ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ ગંગ ગણોધિપતયે નમઃ. ઓમ ગંગ ગણપતયે નમઃ. આપનો દિવસ શુભ અને મંગલમય રહે તેવી શુભેચ્છા સાથે આપ સૌનું હું આપની આ ચેનલ ધર્મ ભક્તિમાં તમારું સ્વાગત કરું છું. ગણેશ ભગવાનની કૃપા સદાય તમારા પર બની રહે. આજે પોષ માસ મહાત્મ્યમાં આગળનું વર્ણન સાંભળો. અગાઉના અધ્યાયમાં તમે જાણ્યું કે નંદીશ્વરે કાર્તિકેયજીને કૃતિકાઓ પાસેથી ચાલી આવવા માટે કહ્યું હતું. શ્રી નારાયણ કહે છે, નારદ, શંકર સુવન કાર્તિકેયે નંદીશ્વરને કહ્યું કે હું પણ તમારો સાથ આપીશ. તે પછી તેઓ ઝડપથી કૃતિકાઓને સમજાવીને નીતિપૂર્ણ વચનોમાં બોલ્યા, માતાઓ, હું દેવ સમુદાય, બંધુવર્ગ અને માતાને જોવા માંગુ છું. તેથી શંકરજીના નિવાસ સ્થાને જાઉં છું. કૃપા કરીને તમે મને આ માટે આજ્ઞા આપો. આ સમગ્ર જગતના શુભ અને દુઃખદાયક સંયોગ વિયોગ બધું જ દેવોને આધીન છે. દેવ કરતાં વધુ શક્તિશાળી બીજું કોઈ નથી અને તે દેવ શ્રી કૃષ્ણના વશમાં છે, કારણ કે શ્રી કૃષ્ણ દેવોથી પરે છે. તેથી સંત લોકો તેમના મહિમાવાન પરમાત્માનું સદાય ભજન કર્યા કરે છે. અવિનાશી શ્રી કૃષ્ણ પોતાની લીલાથી દેવોને વધારવા અને ઘટાડવા માટે સક્ષમ છે. તેમના ભક્તો કદી પણ દૈવના વશમાં નથી રહેતા. તેથી તમે આ દુઃખદાયક મોહનો ત્યાગ કરો અને જે સુખદાતા, મોક્ષ પ્રદાન કરનાર, સાર તત્વ સર્વસ્વ, જન્મ અને મરણના ભયનો નાશ કરનાર, પરમાનંદના જનક અને મોહજાળના નાશક છે, તેમજ બ્રહ્મા, વિષ્ણુ અને શિવ જેવા બધા દેવતા જે જેઓનું નિરંતર ભજન કરે છે એવા ગોવિંદની ભક્તિ કરો. આ સંસાર સાગરમાં હું તમારો કોણ છું અને તમે મારા કોણ છો? સંસારનો પ્રવાહ અને આ બધું કર્મ ફેન જેવા તચ્છરભૂત થઈ જાય છે. હકીકતમાં તે કોઈ કોઈના નથી હોતા. સંયોગ અને વિયોગ બધું ઈશ્વરની ઈચ્છાથી જ છે. આવી વાત કહીને એ ઐશ્વર્યશાળી કાર્તિકેયજીએ કૃતિકાઓને નમસ્કાર કર્યા અને પછી મનમાં શ્રીહરિનું ધ્યાન કરતા શંકરજીના પાર્ષદો સાથે યાત્રા માટે પ્રસ્થાન કર્યું. આ દરમિયાન તેમણે એક ઉત્તમ રથ જોયો, જે અનમોલ રત્નોથી બનેલો હતો. તેને વિશ્વકર્માજીએ ખૂબ જ કાળજીપૂર્વક બનાવ્યો હતો. તેમાં જગ્યાએ જગ્યાએ માણેક અને હીરા જડેલા હતા, જેનાથી તેની અનોખી ભવ્યતા દેખાઈ રહી હતી. પારિજાતના ફૂલોની માળાથી તે રથ શોભાયમાન હતો. મણીઓના દર્પણ અને સફેદ ઝવેરાતોથી તે ખૂબ જ પ્રભાવશાળી હતો. તેની ગતિ મનની ઝડપ જેટલી હતી અને શ્રેષ્ઠ પાર્ષદોથી તે ઘેરાયેલો હતો. તે રથ દેવી પાર્વતી માતાએ મોકલ્યો હતો. તે રથ પર કાર્તિકેયજીને ચડતા જોઈને કૃતિકાઓના હૃદય દુઃખથી ચીરાઈ રહ્યા હતા. દુઃખના કારણે તેમના વાળ ખુલીને વિખેરાઈ ગયા હતા અને તેઓ પુત્રશોકથી વ્યાકુળ હતા.
સહજ ચેતના પ્રાપ્ત થતાં પોતાની સામે સ્કંદ એટલે કે કાર્તિકેયજીને જોઈને કૃતિકાઓ અત્યંત શોકથી સ્તબ્ધ થઈ ગઈ. પછી ભયથી પીડિત થઈ ઉન્મત્તની જેમ બોલવા લાગી, હાય, અમે શું કરીએ? ક્યાં જઈએ? બેટા, તું જ અમારો આશરો છે. આ સમયે તું અમને છોડીને ક્યાં જાય છે? આ તારા માટે ધર્મ સંકટની વાત છે. અમે તને ઘણા પ્રેમથી ઉછેર્યો છે, તેથી તું ધર્મ અનુસાર અમારો પુત્ર છે. ભલા યોગ્ય પુત્ર માતાઓને છોડીને જતો હશે? શું આ કોઈ ધર્મ છે? આ રીતે કહેતા તમામ કૃતિકાઓએ કાર્તિકેયજીને પોતાની છાતીથી લગાવી લીધા અને પુત્ર વિયોગના કરુણ શોકના કારણે ફરીથી મૂર્છિત થઈ ગઈ. મુનિ, પછી કુમાર કાર્તિકેયજીએ આધ્યાત્મિક વચનો દ્વારા તેમને સમજાવ્યા. તે પછી પાર્ષદોની સાથે સાથે તેઓ તે રથ પર સવાર થઈ ગયા. મુનિ, યાત્રા દરમિયાન તેમણે પોતાના સામે સાંઢ, ગજરાજ, ઘોડાઓ, પ્રજ્વલિત અગ્નિ, ભરેલો સોનાનો કળશ, વિવિધ પ્રકારના પાકેલા ફળ, પતિ અને પુત્ર સાથે બેઠેલી સ્ત્રીઓ, દેવડા, ઉત્તમ મણિ, મોતી, ફૂલમાળા, મછલીઓ અને ચંદન જેવી મંગલમય વસ્તુઓને જોઈ. તેમણે બાજુના ભાગમાં શૃંગલ, નકુલ, કુંભ અને શુભદાયક શવ જોયા. દક્ષિણ ભાગમાં રાજહંસ, મયુર, ખંજણ, શુક, કોયલ, કબૂતર, મંગલમય ચક્રવાક, કૃષ્ણસાર હરણ, સુરભી અને શુભ ધ્વજાઓ વગેરે જોયા. તે સમયે અનેક પ્રકારના વાજિંત્રોની મંગલમય ધ્વનિઓ સંભળાઈ રહી હતી. હરિકીર્તન સાથે ઘંટ અને શંખના અવાજો સંભળાવા લાગ્યા. આ રીતે મંગલમય ચિહ્નો જોઈને અને કાર્તિકેય સાંભળીને કાર્તિકેયજી આનંદપૂર્વક મનની ગતિ જેવા શ્રેષ્ઠ રથ દ્વારા એક જ ક્ષણમાં પોતાના પિતાના મંદિર સુધી પહોંચ્યા. ત્યાં તેઓ કૈલાસ પર પહોંચીને અવિનાશી વટવૃક્ષની નીચે કૃતિકાઓ અને શ્રેષ્ઠ પાર્ષદો સાથે થોડો સમય રોકાયા. તે નગરીના રાજમાર્ગો અત્યંત મનોહર હતા. ત્યાં ચારેય બાજુ પદ્મરાગ અને ઇન્દ્રનીલ મણિ ઝળકતા હતા. અનેક અનેક કેળાના થાંભલા ઊભા કરવામાં આવ્યા હતા, જેમાં રેશમી તાંતણે ગૂંથાયેલા ચંદનના પલ્લવોની બંધનવાર લટકી રહી હતી. તે માર્ગો સંપૂર્ણ કુંભોથી સુશોભિત હતા, જેમાં ચંદન મિશ્રિત જળનો છંટકાવ કરવામાં આવ્યો હતો. અસંખ્ય રત્નની સજેલા દીવડા અને મણીઓથી વિશેષ શોભા વધતી હતી. તે માર્ગ હંમેશા ઉત્સવમય રહેતા અને ત્યાં હાથે ધૂપ અને ફૂલ પકડેલા વંદીઓ અને બ્રાહ્મણો ઊભા હતા. પતિ અને પુત્રવતી સાધ્વી સ્ત્રીઓ સાથે સૌ આ મંગલમય દ્રશ્યો માણતા હતા. સમસ્ત મંગલ કાર્ય પૂરા કરીને દેવી પાર્વતી, લક્ષ્મીજી, સરસ્વતીજી, દુર્ગા, સાવિત્રી, તુલસી, રતિ અરુંધતી, અહલ્યા દિતિ, સુંદરી, તારા, અદિતિ, શતરૂપા, શચી સંધ્યા, રોહિણી સ્વાહા, અનસૂયા સંજ્ઞા, વરુણપત્રી, આતૃકા, પ્રસૂતિ, દેવહૂતિ, મેનકા, એક રંગ અને એક પ્રકૃતિવાળી મૈનક પત્ની વસુંધરા અને મનસાદેવી આગળ રાખીને ત્યાં આવ્યા. પછી દેવતાઓ, મુનિસમૂહો, પર્વતો, ગંધર્વો અને કિન્નરો સૌ આનંદમાં ડૂબીને કુમારના સ્વાગત માટે આવ્યા. મહેશ્વર પણ વિવિધ વાજિંત્ર, રુદ્રગણો, પાર્ષદો, ભૈરવો અને ક્ષેત્રપાલો સાથે ત્યાં ઉપસ્થિત થયા. પછી શક્તિશાળી કાર્તિકેયજી પાર્વતીજીને નજીક જોઈને આનંદથી ગદગદિત થઈ ગયા. તે સમયે તેઓ તરત જ રથમાંથી નીચે ઉતર્યા અને માથું નમાવીને પાર્વતીજીને પ્રણામ કરવા લાગ્યા. ત્યારે પાર્વતીજી કાર્તિકેયને જોઈને લક્ષ્મીજી વગેરે દેવીઓ, મુનિ મુનિની પત્નીઓ, શિવજી સહિત સૌને સાથે યત્નપૂર્વક અને પરમ ભક્તિ સાથે વાતચીત કરવા લાગી. પછી તેમણે કાર્તિકેયને પોતાની ગોદમાં ઉંચક્યો અને ચુંબન આપ્યું. પછી શંકરજી, દેવગણ, પર્વત, શૈલપત્નીઓ, પાર્વતીજી અને મુનિગણોએ કાર્તિકેયને શુભ આશીર્વાદ આપ્યા. ત્યારબાદ કાર્તિકેય કુમારગણો સાથે શિવભવનમાં આવ્યા. ત્યાં સભાના મધ્યમાં તેમણે ક્ષીરસાગરમાં શયન કરનારા ભગવાન વિષ્ણુને જોયા. વિષ્ણુ ભગવાન રત્નભૂષણોથી શોભિત થઈ રત્ન સિંહાસન પર બિરાજમાન હતા. તેમના ચહેરા પર આનંદ દેખાતો હતો અને હળવી સ્મિતની ઝલક હતી. વિષ્ણુ ભગવાનની આસપાસ ધર્મ, બ્રહ્મા, ઇન્દ્ર, ચંદ્ર, સૂર્ય, અગ્નિ, વાયુ વગેરે દેવતાઓ હાજર હતા. ભક્તો પર અનુગ્રહ કરવા માટે તેઓ પ્રસન્ન લાગતા હતા. તેમના પર શ્વેત ચમર ઢોળાતા હતા અને દેવરાજ ઇન્દ્ર તથા મુનિગણો તેમની સ્તુતિ કરતા હતા. જગન્નાથ ભગવાનને જોઈને કાર્તિકેયજીના આખા શરીરે રોમાંચ છવાઈ ગયો. તેમણે ભક્તિભાવપૂર્વક માથું નમાવીને તેમને પ્રણામ કર્યા. ત્યારબાદ બ્રહ્માજી, ધર્મદેવ અને આનંદિત મુનિવરોને પણ પ્રણામ કરીને તેમના શુભ આશીર્વાદ પ્રાપ્ત કર્યા. પછી એક પછી એક સર્વશ્રેષ્ઠ સમાચાર પૂછતા તે રત્ન સિંહાસન પર બેસી ગયા. તે સમયે પાર્વતીજીની સાથે શંકરજીએ બ્રાહ્મણોને ઘણું મૂલ્યવાન દાન આપ્યું. શ્રી નારાયણ કહે છે, નારદ, પછી જગદીશ્વર વિષ્ણુએ પ્રસન્ન મનથી શુભ મુહૂર્ત નક્કી કરીને કાર્તિકેયને એક રમણ આસન પર બેસાડ્યા અને કૌતુક રૂપે વિવિધ પ્રકારના ઝંઝ, મંજીરા અને મંત્રમય વાજિંત્રો વગાડવામાં આવ્યા હતા. પછી અમૂલ્ય રત્નોથી બનેલા સોનાના ઘડા, જે વેદ મંત્રોથી અભિષ્ટ અને સમગ્ર તીર્થોના પાણીથી ભર્યા હતા, તેના દ્વારા કાર્તિકેયને હર્ષિત મનથી સ્નાન કરાવવામાં આવ્યું હતું. પછી કાર્તિકેયને પ્રસન્ન મનથી અમૂલ્ય રત્નોથી બનેલા કિરીટ, બે માંગલિક બાજુબંધ, ઘણા આભૂષણ, અગ્નિમાં તપાવીને શુદ્ધ કરવામાં આવેલા બે દિવ્ય વસ્ત્રો, ક્ષીરસાગરથી ઉપજેલી કૌસ્તુભમણિ અને વનમાલા આપવામાં આવી. બ્રહ્માજીએ યજ્ઞસૂત્ર, વેદ, વેદમાતા ગાયત્રી, સંધ્યા મંત્ર, કૃષ્ણ મંત્ર, શ્રી હરિનો સ્ત્રોત અને કવચ કમંડલ આપ્યા. બ્રહ્માસ્ત્ર અને શ્રુતિ વિનાશની વિદ્યા આપી.
ધર્મે દિવ્ય ધર્મ બુદ્ધિ અને સમસ્ત જીવો પર દયાનું પ્રતિપાદન કર્યું. શિવજીએ પરમોત્કૃષ્ટ મૃત્યુંજય જ્ઞાન, પૂર્ણ શાસ્ત્રોનું જ્ઞાન, નિરંતર સુખ આપનાર પરમ મનોહર તત્વજ્ઞાન, બ્રહ્મજ્ઞાન, ત્રિશૂલ, પિનાક, ફરસા, શક્તિ, પાશુપતાસ્ત્ર, ધનુષ અને સંઘાર સંઘારના જ્ઞાન સાથે સંઘર્ષસ્ત્ર અર્પિત કર્યું. અન્ય તમામ દેવતાઓએ પણ પોતાની પોતાની શક્તિઓ અને શુભ આશીર્વાદ તેમને આપ્યા. આ પછી બધા દેવતાઓ, મુનિગણ અને ગંધર્વોએ જગદીશ્વરને પ્રણામ કરી પોતાના ઘર તરફ વિમુક્ત થઈ ગયા. નારદ, આ પછી શંકરજીએ નારાયણ, બ્રહ્માજી અને ધર્મ સ્તુતિ કરી અને પછી ધર્મને આલિંગન કરી પરમપ્રિય શ્રી હરિનો મસ્તક ઝુકાવ્યું. પછી શંકરજીના આત્મલાવણ્યથી શૈલરાજ હિમાલય ગણો સાથે પ્રેમપૂર્વક ત્યાંથી વિદાય લેતા નીકળવા લાગ્યા. આ રીતે જે લોકો ત્યાં આવ્યા હતા તે બધાએ આનંદથી પ્રસ્થાન કર્યા. ત્યારે મહાદેશ્વર દેવીઓ પાર્વતીજી સાથે ખૂબ જ આનંદથી ત્યાં રહેવા લાગ્યા. થોડા સમય બાદ શંકરજીએ ફરીથી બધા દેવોને બોલાવીને વિવાહ વિધિ અનુસાર પુષ્ટિને મહાત્મા ગણેશના હાથોથી સમર્પિત કરી. આ રીતે બંને પુત્રો અને ગણો સાથે માતા પાર્વતીજીનું મન ખૂબ જ આનંદિત હતું. જ્યારે બધા દેવતાઓના ગુણો દ્વારા કાર્તિકેયજીનો અભિષેક કરવામાં આવી રહ્યો હતો, ત્યારે પ્રજાપતિએ દેવસેનાને, જે રત્નોથી અભિષિક્ત, પરમ વિનમ્ર, શ્રેષ્ઠ શીલવાળી, મનોહર અને અતિસુંદરી હતી, જેને વિદ્વાન લોકો શિશુઓની રક્ષા કરનારી મહાષ્ટી પણ કહે છે, વૈવાહિક વિધિ અનુસાર જે વેદ મંત્રો ઉચ્ચારથી કાર્તિકેયજીને અર્પિત કરી દીધી. નારદ, આ રીતે મેં દેવતાઓનું સંમિલન, પાર્વતીજીને પુત્ર પ્રાપ્તિ, કુમાર કાર્તિકેયનો અભિષેક, તેમનું પૂજન અને વિવાહ, તેમજ ગણેશજીનો વિવાહ, આ બધું વર્ણન કર્યું. હવે તમારું મન કઈ અભિલાષા ધરાવે છે? પછી તમે શું સાંભળવા ઈચ્છો છો? નારદજીએ પૂછ્યું, મહાભાગ્ય નારાયણ, તમે તો વેદ અને વેદાંગોમાં પાર પારગામી વિદ્વાન છો. પરમેશ્વર, હું તમારા પાસેથી એક મોટું સંદેશ સમજવા માંગુ છું. પ્રભુ, જે દેવેશ્વર મહાત્મા શંકરના પુત્ર અને વિઘ્નોના વિનાશક છે, એવા ગણેશ્વર માટે જે વિઘ્ન થયું તે શેના કારણે છે? જ્યારે પરમોત્તમ પરાત્પર પરમાત્મા શ્રીમંત ગોલોકનાથ સ્વયં પોતાના અંશથી જ પાર્વતીજીના પુત્ર તરીકે ઉત્પન્ન થયા હતા, ત્યારે તે ગ્રહધિરાજ ભગવાન શ્રી કૃષ્ણના મસ્તકનું ગ્રહદ્રષ્ટિથી કેમ કપાઈ જવું એ એક મોટી આશ્ચર્યજનક બાબત છે. તમે આ વૃત્તાંતને મને સમજાવશો કે આવું કેમ અને કઈ રીતે થયું?
શ્રી નારાયણે કહ્યું, હે બ્રાહ્મણ, વિઘ્નેશ્વરનું આ વિઘ્ન જે કારણસર થયું તે પ્રાચીન ઇતિહાસને તમે ધ્યાનથી સાંભળો. નારદ, એક વખત બની વામનની વાત છે. ભક્તવત્સલ શંકરજીએ માલી અને સુમાલીનો નાશ કરનાર સૂર્ય પર ગુસ્સામાં ત્રિશૂળથી પ્રહાર કર્યો. તે શિવજીની સમાન તેજસ્વી અને અપરાજિત ત્રિશૂલ હતું. તેથી તેના ઘાથી સૂર્યની ચેતના નષ્ટ થઈ ગઈ હતી અને તે તરત જ રથ પરથી નીચે પડી ગયો. જ્યારે કશ્યપજીએ જોયું કે મારા પુત્રની આંખ ઉપર ચડી ગઈ છે અને તે ચેતનાહીન થઈ ગયો છે, ત્યારે તે તેને છાતીથી લગાવીને ફૂટી ફૂટીને વિલાપ કરવા લાગ્યા. તે સમયે બધા દેવતાઓમાં હાહાકાર મચી ગયો. તેઓ બધા ભયભીત થઈને ઊંચે ઊંચે જોવા લાગ્યા. અંધકાર છાયો હતો અને સમગ્ર જગત અંધકારમય થઈ ગયું હતું. ત્યારે બ્રહ્માજીના પૌત્ર અને તપસ્વી કશ્યપજી, જે બ્રહ્મતેજથી પ્રજ્વલિત થઈ રહ્યા હતા, તેમણે પોતાના પુત્રને પ્રભાહીન જોઈને શિવજીને શ્રાપ આપતા કહ્યું, જે રીતે આજે તમારા ત્રિશૂલે મારા પુત્રનું વક્ષસ્થલ વિદીર્ણ કરી નાખ્યું છે, હે શિવ, તેમ તેમ તમારા પુત્રનું મસ્તક પણ કપાશે. શિવજી તો આશુતોષ છે, તેથી ક્ષણભરમાં તેમનો ગુસ્સો શાંત થઈ ગયો અને ત્યારબાદ તેમણે તે જ ક્ષણે બ્રહ્મજ્ઞાનથી સૂર્યને જીવંત કરી દીધા. પછી જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના અંશથી ઉત્પન્ન છે તે ત્રિગુણાત્મક ભક્તવત્સલ સૂર્ય ચેતના પ્રાપ્ત કરીને પિતાની સમક્ષ ઊભા રહી ગયા. પછી ભક્તિપૂર્વક પિતાને પિતાશ્રી શંકરજીને પ્રણામ કર્યા. સાથે સાથે પિતાએ જે શંભુને શ્રાપ આપ્યો હતો તે જાણીને તેઓ કશ્યપજી પર ક્રોધિત થઈ ગયા, જેનાથી તેમણે વિષયને ન સ્વીકાર્યા અને ક્રોધમાં આવીને કહ્યું, ઈશ્વર વિના આ બધું તુચ્છ, અશાશ્વત અને નિશ્ચિત નાશવાન છે. તેથી વિદ્વાનોને જોઈને કે મંગલકારક સત્યને છોડીને અમંગલની ઈચ્છા કદી ન કરે. આથી હવે હું વિષયોનો પરિત્યાગ કરીને પરમેશ્વર શ્રી કૃષ્ણનું ભજન કરીશ. આ સાંભળીને દેવતાઓએ બ્રહ્માજીને પ્રેરણા આપી. ત્યારબાદ તે પ્રભુ તાત્કાલિક ત્યાં આવ્યા અને સૂર્યદેવને સમજાવ્યા અને તેમને તેમના કાર્ય માટે નિમણૂક કર્યા. પછી બ્રહ્માજી, શિવજી અને કશ્યપજી આનંદપૂર્વક સૂર્યદેવને આશીર્વાદ આપી તેમણે પોતપોતાના મહેલ પર ગયા અને સૂર્ય પણ તેમની રાશિ પર આરૂઢ થઈ ગયા. ત્યારબાદ માલી અને સુમાલી બીમારીથી પીડિત થઈ ગયા. તેમના શરીર પર સફેદ કોઢ થઈ ગયા, જેના કારણે બધું શરીર ઝળખી ગયું હતું. શક્તિ ઘટી ગઈ અને પ્રકાશ પણ નાશ પામ્યો હતો. પછી સ્વયં બ્રહ્માજીએ તે બંનેને કહ્યું કે સૂર્યના કોપથી જ તમે બંને હતપ્રભ થઈ ગયા છો અને તમારું શરીર પણ ઝળખી ગયું છે, તેથી તમારે સૂર્યનું ભજન કરવું જોઈએ. પછી બ્રહ્માજીએ તેમને સૂર્યદેવનો કવચ, સ્ત્રોત અને પૂજાની તમામ વિધિઓ સુલભ કરી બ્રહ્મલોક પર પ્રસ્થાન કર્યું. પછી તે બંને પુષ્કર જઈને સૂર્યદેવનું ભજન કરવા લાગ્યા. ત્યાં તેઓ ત્રણ કાળ, જેમ કે સવારે, બપોરે અને સાંજના સમયે સ્નાન કરીને ભક્તિપૂર્વક શ્રેષ્ઠ સૂર્ય મંત્રનો જાપ કરવા લાગ્યા. ત્યારબાદ સમય પ્રમાણે સૂર્યદેવના આશીર્વાદથી તેઓ તેમના સત્ય રૂપમાં પાછા આવતા રહ્યા.
આ રીતે નારદ, મેં આ સમગ્ર વિવરણ આપ્યું છે. હવે તમે શું સાંભળવા ઈચ્છો છો? ત્યારે નારદજીએ શ્રી નારાયણ મુનિને જે કંઈ પણ પ્રશ્નો પૂછ્યા તેનું વર્ણન તમે આગામી અધ્યાયમાં સાંભળશો. આ વિડીયો તમને પસંદ આવી હોય તો કૃપા કરીને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કે જેથી કરીને આગલો હું આવતીકાલે સવારે અપલોડ કરું આગલો અધ્યાય, તેની નોટિફિકેશન તમને તરત જ મળી શકે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.